સારસ્વતજનો સૌને નમસ્કાર. ગુજરાત શૈક્ષણિક સંશોધન
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત.
નમસ્કાર, બધા મજામાં છો? ભગવાનનો આભાર.
આજનું મૂલ્યાંકન કાર્ય જોઈએ, શિક્ષણ કાર્ય જોઈએ, તો આજનું અધ્યયન નિષ્પત્તિ એ ખૂબ અનિવાર્ય થઈ ગયું છે. સ્ટેપ બાય સ્ટેપ અને અલગ અલગ વિષય વાઇઝ.
મારા બાળકને પ્રેરિત કરીશ. ભારત માતા કી. ફરી પોતાનું સ્થાન.
જે તે વિષયનો જે તે એકમ વિશે માહિતી મેળવી.
ઊભા થઈ જાઓ પોતાની જગ્યા ઉપર. જાગવાનો સમય હવે થયો છે.
નમસ્કાર. આજના વાલીસેતુ કાર્યક્રમ અંતર્ગત આપણા જિલ્લા તાલીમ ભવન
તેની માહિતી આપતું જે વિધાન છે તેને આપણે અધ્યયન નિષ્પત્તિ કહીએ છીએ. પણ આપણને એક
નમસ્કાર. આજના વાલી સેતુ કાર્યક્રમમાં આપ સૌનું હું શાળા પરિવાર વતી સ્વાગત કરું છું.
જિલ્લા શિક્ષણ તાલીમ ભવન મહેસાણા ના પ્રાચાર્ય સાહેબના માર્ગદર્શન નીચે
બરોબર, તમે વાલી સેતુ કાર્યક્રમમાં જોડાણ એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. બરોબર, હવે આ
આજનો આપણો આજે વાલી સેતુ કાર્યક્રમ હતો એ આપને કેવો લાગ્યો, એના વિશે આપને શું કહેવું છે?
નમસ્કાર. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મહેસાણા દ્વારા આયોજિત
આજનો આ શાળા અને મહેસાણા જિલ્લા લેવલનો જે પ્રોગ્રામ હતો વાલી સેતુ, ખરેખર બહુ સરસ પ્રોગ્રામ બન્યો છે અને બાળકો વિશે.
નમસ્કાર. આજે અમારા વિઠોડા ગામમાં અમારી સ્કૂલ પીએમ શ્રી શ્રીમતી કમળાબેન બાબુલાલ પૂનમચંદ.